આજની મારી નિયામતો મારા સુંદર હોઠો માટે. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે ચહેરાના હાવભાવમાં હોઠ ઘણો ફાળો આપે છે, સ્પષ્ટપણે લાગણી વ્યક્ત કરે છે, જેમ કે સ્મિત અને ભવાં ચડાવવું જેવા વિવિધ લક્ષણો કરવામાં મદદ થાય છે. એ બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ ઘણા ચેતાતંત્ર ધરાવે છે અને સ્પર્શ ઇન્દ્રિયના ભાગરૂપે પ્રતિક્રિયા આપે છે. મારા હોઠ સ્પર્શ, ગરમી અને ઠંડી પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી અજાણી વસ્તુઓ શોધવા માટે તે એક મહત્વપૂર્ણ સહાયક છે. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે જે લોકોએ શ્રવણશક્તિ ગુમાવેલ હોય તેઓ મારા અવાજોને સમજવા વગર મારી વાત સમજવા માટે અભાનપણે અથવા સભાનપણે હોઠ વાંચી શકે છે. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ વડે સીટી, તુરઈ, શહેનાઈ, વાંસળી અને સેક્સોફોન જેવા ફૂંક મારવાથી વાગતા ઉપકરણોને સરસ રીતે વગાડી શકાય છે. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ મુખ્યત્વે લેબિયલ, બાયલેબિયલ અને લેબિયોડેન્ટલ વ્યંજન અવાજો તેમજ સ્વર રાઉન્ડિંગ અને વિવિધ અવાજો બનાવવા માટે સાથ આપે છે. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ મને ગરમ, ઠંડા, ચાય, દૂધ, છાશ, પાણી વગેરેને પીવાનો અનુભવ કરાવે છે. તે માટે દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ મને સ્ટ્રો વડે વિવિધ ફળોના જ્યુસ ચૂસીને પીવામાં મદદ કરે છે. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ મને મારા મુખને એરટાઇટ બંધ કરવામાં મદદ કરે છે. એનાથી ભોજન અને પેય મુખમાંથી બહાર નથી આવતું અને બિનજરૂરી વસ્તુઓ પણ બહાર રહે છે. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા સુંદર હોઠ માટે, કેમ કે હોઠ મને ભોજનને પકડીને મુખમાં લેવામાં મદદ કરે છે, તેથી ભોજન ગ્રહણ કરી શકું છું. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર.
હું આભારી છું મારા સુંદર હોઠનો, કેમ કે મારા હોઠથી સીટી જેવા વિવિધ અવાજો બનાવી શકું છું. તે બદલ દિલથી મારા હોઠ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ યુનિવર્સ દાદાને ખૂબ ખૂબ આભાર.